નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ એક વિડીયો જે તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. વિડીયોને પૂરેપૂરો જોવાનું ભૂલતા નહીં. હનુમાન ચાલીસા વાંચતી વખતે આ સાત ભૂલોને ભૂલથી પણ ના કરો, નહીં તો બરબાદ થતાં વાર નહીં લાગે. બજરંગબલીને પ્રસન્ન કરવા માટે મોટા ભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. મિત્રો, ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી આપણને ઈચ્છિત ફળ મળી શકે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી, પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે. તેમજ માન્યતા છે કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે છે. એવી માન્યતા છે કે જે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે તે સમૃદ્ધિ, ધન અને સકારાત્મક ઉર્જા ભરપૂર થઈ જાય છે. હનુમાન ચાલીસાનું નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ પ્રશ્નોમાંથી પણ મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં આશરે ચાલીસ ચોપાઈઓ સામેલ છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો તો તેને પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કઈ ભૂલોથી બચવું જોઈએ. નંબર એક, કોઈ પણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષ માન્યતા મુજબ જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણો લાભ મળે છે. જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એક સાથે પૂર્ણ ક્રમબદ્ધ રીતે વાંચવી જોઈએ અને પછી જ સ્થાનેથી ઉઠવું જોઈએ. નંબર બે, શુદ્ધ તન અને મનથી પાઠ કરવો જોઈએ. જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન ધરીને પાઠ કરવો જોઈએ. નંબર ત્રણ, તામસિક ભોજન અને દારૂનું સેવન ન કરવું જોઈએ. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો. આ રીતે હનુમાન ચાલીસાના પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો, જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર ચાર, કોઈની સાથે કારણ વગર ઝઘડો ન કરવો જોઈએ. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્દોષને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો. આ ઉપરાંત કોઈનું અપમાન ન કરવું જોઈએ અને કોઈ માટે શબ્દોનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. ગરીબોની મદદ કરવી અને તેમને ન સતાવવું મહત્વપૂર્ણ છે. નંબર પાંચ, જીવનસાથીને છોડીને કોઈ અન્ય સંબંધમાં બંધાવવું નહીં. જો તમે વિવાહિત છો તો તમને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય વ્યક્તિ સાથે સંબંધની વાત પણ ન વિચારવી જોઈએ. ગરીબોને અને પ્રાણીઓને ન સતાવો. જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ ગરીબ કે પ્રાણીને નશો થવું આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. નંબર સાત, કોઈ અપરાધ ન કરવો જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કોઈ પણ પ્રકારના ધર્મના માર્ગે ચાલવું અને પ્રામાણિકતા રાખવી જરૂરી છે. નંબર આઠ, હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરવી. પાઠ કરતી વખતે ધીરજ રાખવી જોઈએ અને દરેક ચોપાઈનું ઉચ્ચારણ યોગ્ય રીતે કરવું જોઈએ. ઉતાવળથી કરવામાં આવેલ પાઠનું ફળ મળતું નથી અને રામના નામ લીધા વગર પાઠ શરૂ ન કરવો જોઈએ. હનુમાન ચાલીસા ભગવાન રામના ભક્ત હતા, તેથી હનુમાન ચાલીસા શરૂ કરતા પહેલા રામનું નામ લેવું અનિવાર્ય છે. નંબર દસ, તન અને મન સ્વચ્છ રાખો. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તમારું શરીર અને મન સ્વચ્છ હોવું જોઈએ. હનુમાનજી અને ભગવાન રામના ચિત્રોની સામે જળથી ભરેલું પાત્ર રાખીને પાઠ કરવો જોઈએ. નંબર અગિયાર, મનમાં અયોગ્ય વિચારો ન લાવવા જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે મનમાં કોઈ અયોગ્ય વિચાર ન લાવવો જોઈએ. ત્યારબાદ નંબર બાર, મંગળવારે અને શનિવારે હનુમાનજીના દર્શન કરવા. મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરના જઈને દીવો પ્રગટાવવો અને ત્યાં જ બેસીને પાઠ કરવો શુભ માનવામાં આવે છે. ત્યારે ખોટી સંગાથમાં ના રહો. હનુમાન ચાલીસાનો પાઠ કરતા કોઈ પણ વ્યક્તિએ ખરાબ લોકોની સંગતથી દૂર રહેવું જોઈએ અને ધર્મના માર્ગથી દૂર પણ તમે જઈ શકો છો. નંબર ચૌદ, મંગળવારે ત્રણ વખત પાઠ કરવો. જ્યોતિષ મુજબ મંગળવારે ત્રણ દિવસ સુધી ત્રણ વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો શુભ માનવામાં આવે છે. નંબર પંદર, સૂતકાળમાં પાઠ ન કરવો જોઈએ. પરિવારના કોઈ સભ્યના અવસાન પછી જ્યાં સુધી સૂતકાળ ત્યાં સુધી હનુમાનજીની પૂજા ન કરવી જોઈએ. મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું કોઈ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.